જય જવાન જય કિસાન. ભારતીય કિસાન સંઘના પ્રમુખ વિનુભાઈ રાદડિયા, ઢુંડિયા વિપરિયા. આજે અમે અમુક સેન્ટરોની જે મગફળી ખરીદીના જે સેન્ટરો ચાલુ થયા છે, એમાં અમુક સેન્ટરોની અંદર ખેડૂતની એટલી બધી હાલાકી છે અને એટલી બધી તકલીફો થાય છે એની ન પૂછો વાત. આજ સમજી લેજો કે સેટઅપ પહેલાંથી ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ કિલોમીટરથી દૂર ભાડા ચડાવીને ભરાય ઉતરાય. આજે વાહન ભાડું કેવડું ચડે છે અને આજે સમજી લે વાહન ભાડું લઈને આવે છે તો પાછી રિજેક્ટ કરે છે, એટલે પાછી અહીંથી ભરી લઈ જાવી, આ તે કે જે વસ્તુ લઈ જાવી ભાડા ભરીને, અને એનો ખર્ચો સમજી લેજો કે ખેડૂતોને બે પાંચ સાત હજારનો થાય છે. પછી માર્કેટ યાર્ડમાં નાખે એટલે સમજી લેજો ન્યાકડે તો અત્યારે બધા વેપારી લઈ લેવા જ બેઠા છે. બધાય હજાર ને સાતસો ને આઠસો નવસો ને હજાર ને અગિયારસો ને બસ આટલી અગિયારસોથી તો વટતું નથી. તો આજે સમજી લેજો કે કઈ રીતે એ રિજેક્ટ થતા હતી એ હું તમને અમુક સેન્ટરમાં હું જોવા ગયો તો મેં જોયું કે ભાઈ આજે આગલો દાણો પાકેલો મગફળીનો હોય, આગળ પોપટો હજી પાકી ગયો હોય, એનો કલર સેજ ભૂરો થઈ ગયો હોય, એનો કલર સેજ ચેન્જ થઈ ગયો, ગુલાબી કલરનો હોય. હવે એ રિજેક્ટ કરતા હતા. પછી પ્લસ જે ઝીણો દાણો હોય મગફળીની અંદર એ રિજેક્ટ કરતા હતા. હવે એને તમે ખોલો અને તોડો ભાંગો એટલે એકદમ સુપર ક્વોલિટી, એની અંદર અમુક આગલો પોપટો પાકેલો હોય એ દાણાની અંદર તેલની ટકાવારી પણ બહુ સારી હોય છે નોર્મલ કરતાં. તો એ રિજેક્ટ કરતા હતા. તો રિજેક્ટ કરવાનું કારણ હું કેવું હોય છે કે જે ડેમેજ હોય, જે ઈયળ પડી ગયેલી હોય કે જીવની ખાધ હોય, જીવડાની ખાધેલી હોય, એ એને ડેમેજ કરે તો બરાબર છે. આ માંડવી ડેમેજ કરતા હતા આપણને એમ થાય કે આ ખરેખર બહુ ખોટું થાય છે. તો આ માટે સરકારશ્રીને દરેક ધ્યાન દોરવું બહુ જરૂરી છે. હવે ઉપર બીજું બીજો નંબરની રીતે કે ઉપર પિલાસ્તર સોટેલું, આપણે મગફળીનો પોપટો હોય ને એ પોપટામાંથી પિલાસ્તર સોટેલું હોય, એટલે કે માટી સોટેલી હોય, એને પિલાસ્તર કહે ખેડૂને ભાષામાં. હવે આપણે એમ કહી કે સરકારને ખબર નહીં હોય કે સરકારને ખબર નહીં હોય તો મગફળી ક્યાં થતી હશે તે કદાચ નહીં ખબર હોય, મારા અંદાજ પ્રમાણે તો જ આવો નિયમ રાખે ને. કારણ કે કદાચ મને એવું છે કે બહુ વણ છે ને વરસાદ સારો હતો ને ઝાડવા ઉપર માંડવી થાય, બરાબર છે, ઉપર એટલે ઉપરથી ખેડૂત બધા ખેરતા હોય, ઉપરથી ઝાડવા ઉપરથી ખંખેરે નીચે પડે. એટલે વણ વરસાદ બહુ સારા હતા ને નીચે ગારો હતો, નીચે ગારો હતો ને હારી બારી જેટલી પડી ને નીચે પડતી ગઈ ને એને ગારો સોટતો ગયો. એટલે આ દરેક પિલાસ્તરની રામાયણ વણ ખેડૂને છે, આપણે એવું કદાચ અંદાજ કરીએ. કારણ કે જો એને ખબર છે, હું કહું છું કોઈ સરકારને કે આપણા કૃષિ મંત્રી રાઘવજી પટેલને ખબર છે કે ભાઈ મગફળી જો જમીનની અંદર થાય છે તો પિલાસ્તરનો પ્રશ્ન ખેડૂને આવે જ નહીં. પણ મારા ધાર્યા મુજબ આને આ કદાચ ખબર નહીં હોય કે ઝાડવા માથેથી ફળની જેમ પાકે છે નીચે પડે એટલે ગારો સોટી ગયો.
મારા વાલા, મગફળી જમીનમાં થાય, એને પિલાસ્તર આવે, જે જમીનની અંદર જે વસ્તુ થતી હોય ને માટીની અંદર થાય છે, એની અંદર બધું પાકે છે, તો એમાં એટલું પિલાસ્તર હોય તો એ બાબતે ખેડૂને હેરાન ન કરવા જોઈએ. સારા પાકની માંડવી અને મેજોરિટી પલ્લી તો બધાને ગઈ છે. તો તમે કદાચ સમજી લો કે જાહેર કરી દીધું કે ભાઈ અમારે પલ્લેલી કોઈને લેવી નથી, હાલો પલ્લેલીનો કોઈ પ્રશ્ન નથી, પણ પિલાસ્તર સોયટું અને નબળો દાણાનો તમે પ્રશ્ન કરો છો તો તમને ખબર હોય હશે જ, હોવી જોઈએ એમને હશે જ તમને ખબર. તો આ ખેડૂને હેરાન ન કરાય. આ ભાડા સડીને અને આ આ આ આવી રીતે હેરાનગતિ ખેડૂની થાય છે એ બહુ મોટે પાયે તકલીફ છે. આ છતાંય કદાચ સરકારને એવું જો આ કરવું હોય, જો પૈસા ખેડૂને આપવા હોય તો કદાચ આપણે સાદાને હું કહું છું એને બજારમાં ભાવે વેચો માલ. તમને જો રિજેક્ટ થતી હોય, ન ગમતી હોય તો તમારે તેરસો છપ્પન દેવાને બદલે ખેડૂને સમજી લેજો કે તમારે દેવા હોય તો કોઈ પણ ખેડૂત સમજી લેજો ક્યાંય પણ સેન્ટરની અંદર કે યાર્ડની અંદર, મંડીની અંદર ક્યાંય પણ સમજી લેજો કે માલ વેચે, મગફળી વેચે, તો એનું પાકું બિલ લઈને અને એને મણ દીઠ બસો બસો રૂપિયાને ખાતામાં દઈ દો, અઢીસો નથી દેવા, બસો બસો દઈ દો. તો આ આ ખેડૂતની હાલાકી હેરાનગતિ ન થાય. હવે ચાલી ચાલી પચાસ પચાસ કિલોમીટર દૂર સેન્ટર હોય, હવે આ ખેડૂત લઈ જાય, ભરાય, ઉતરાય, હવે ખર્ચા કેવડા લાગે. અને કાંઈ એવું ગોઠવવું જોઈએ કે ઘેરે ઘેરે આપણે તમે સેમ્પલ લઈને અને ચેક કરો જે તાલુકા વાઇઝર કે હાલો ઘેરે જઈને અમે તમારો ઢગલો પડ્યો છે એમાં ચેક કરી જાય અને હાલે છે તો અમે જોખી લઈ, એ કરવું જોઈએ. હવે આવી હાલત જો ખેડૂતની છે ને બહુ કપરી વસ્તુ છે, ખેડૂતનો દીકરો છે અને ખેડૂતને થોડીક નહીં સેટિંગ આવે તો ખેડૂત કાલે ખેતી બંધ કરી દે ને. Jagat no tat છે, Jagat no tat એટલે આપણે સમજીએ ને કે મોટામાં મોટો આપણો બાપ છે, એટલે ખેડૂત Jagat no tat છે, તો એને માટે થોડીક સરકારશ્રીને ધ્યાન આપવું જોઈએ. મારી એવી વિનંતી છે કે જરાક આ રિજેક્ટના જે સેન્ટરો ચાર ટકા તમે રિજેક્ટ કરો છો તો એ ચાર ટકાને બદલે આ આવડા લોકો હારે મગફળી હોય, હારો દાણો હોય તો એ બાર બાર ટકા એમાં આપે છે, નીચે નહીં હાલે. પણ તો તમે પાંચથી સાત આઠ આઠ ટકા તો તમારે આપવું જોઈએ, હાવ ચાર ટકા એ ન હાલે. અને એટલું તો જમીનની અંદર થાય છે, એટલું તો મારા વાલા તમે જોવો, આપણે બકાલું લેવા જાય છે ને બકાલું તો એ દસ કાકડી લઈ તો એમાં એકાદી કડવી નીકળે નીકળે હજી કે કારણ કે ખેડૂત સાખી ન દે. તો તમારે આ માટે તમે બધા બજારમાં બકાલું લેવા જતા હશો ને, મોટા મોટા જે છે સરકારી ધોરણે મુજબ એ બકાલું તો લેવા જતા હશે ને, અથવા બકાલું ન લેવા જતા કાંઈ નહીં, એની ઘીરે બકાલું તો આવતું હોય છે ને, તો ક્યારેક એને કડવી સમજી લેજો કાકડી નીકળતી હોય ને તો એ કાંઈ ખેડૂએ જાણી જોઈને કાકડી કડવી ન વાવી હોય વાલા, કોઈ વસ્તુ કડવી ન વાવી હોય પણ થઈ જાય એ કુદરતની દેણ છે. તો એને માટે ખેડૂતની માટે આ પોઝિશન થોડીક સુધારીને અને જેમ બને એમ આ જે સેન્ટરો તમે ખોલો છો તો તમારે એમ કહેવું છે કાંઈ વાંધો નહીં, આઠ ટકા કરીને અને તમે લઈ લ્યો, ખેડૂતને હેરાન ન કરો. અને ખેડૂત પણ કાંઈ ગાડીઓ મોઢે તો નથી માંડવ્યું. હાલો, એ લઈને આવ્યા, કદાચ એને તે પાછી એક કટકાની રિજેક્ટ કરે ને, એકવાર માંડવી રિજેક્ટ કરી પછી કે બીજી વાર નહીં લઈને. અરે પણ એને બીજા કટકાની તમે તો બસો મણ લ્યો છો, એને બીજા કટકાની સમજી લેજો કે હજી પાંચસો મણ પડી છે તો હું કેમ હું કામ ન હાલે? તો એને એમ કેવું છે કાંઈ વાંધો નહીં, તમારી પણ બીજો વકલ છે તો તમે તલેતા આવજો. એ અમે જોઈએ. આ તો બહુ રિજેક્ટ જેવું લાગતું તમને હોય તો, નકર આ જેમ આવે એમ લાગઠ મેં તો સેન્ટરમાં જોયું, લાગઠ રિજેક્ટ કરતા હતા. તો તમારા જે અધિકારીઓ છે એને જરીક સૂચના આપો કે ખેડૂતની મગફળી આવી રીતે નહીં રિજેક્ટ કરો અને તમે લઈ લ્યો. એમાં આપણે કાંઈ સરકારનું કાંઈ આમાં ઓછું નથી. અને ખેડૂત દીકરો ટેક્સ ભરે છે, એ કાંઈ બધાય આજે ધંધાવાળા બધા ટેક્સ ભરે છે, એ પૈસાનું છે. તો કાંઈ મારે ને તમારે કોઈને ખિસ્સાના વાલા નથી દેવાના થતા. તો આ મારી નમ્ર અપીલ છે, ખેડૂતને હેરાનગતિ ન કરો. અને ખેડૂત જો આડાહુડો થયો ને તો આપણે હેરાન થઈ જવું, બધાય ખાવાના ફાફા પડશે. એ કરતાં જેમ બને મારી નમ્ર અપીલ છે સરકારશ્રીને કે થોડુંક ખેડૂત પ્રત્યે ધ્યાન દોરવા વિનંતી હું કરું છું. જય જવાન, જય ભારત, જય કિસાન.